તો ખેરાલુમાં રામજીમંદિરથી નીકળેલી યાત્રા રંગેચંગે પૂર્ણ, કે જ્યાં મેન બજાર, ખોખરાવાડા જે સહિત અનેક વિસ્તારોમાં ફરી આ યાત્રા. શેખવાડા અને જામા મસ્જિદ થઈને શાંતિપૂર્ણ પ્રસાર, કે જ્યાં મહેસાણા જિલ્લા ઇન્ચાર્જ એસપી ઋષિકેશ ઉપાધ્યાયની હાજરી, કે જ્યાં ખેરાલુ પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી, જ્યાં મેઇન બજારમાં પાલખી રાખી મહિલાઓ રાસ ગરબા ગાયા.
અહીંયા આવેલું છે એ ઓગણીસો બાવનથી આ રામજી મંદિર છે અને એનો આ ઓગણત્રીસમો પાટોત્સવ હતો. આ પાટોત્સવ નિમિત્તે નગરમાં ભગવાન રામચંદ્રજીની જે નગરયાત્રા નીકળી એમાં પોલીસ પ્રશાસન તથા અન્ય સમાજ તરફથી પણ અમને સારો સહકાર મળ્યો છે અને બિલકુલ કોઈ પણ વિઘ્ન વગર અમારી આ નગરયાત્રા જે પૂર્ણ કરીને રામજી મંદિરમાં પરત ફરી છે. જે આ રામજી મંદિર અહીંયા આવેલું છે એ ઓગણીસો બાવનથી આ રામજી મંદિર છે અને એનો આ ઓગણત્રીસમો પાટોત્સવ હતો. આ પાટોત્સવ નિમિત્તે નગર